તો આગળ વાત કરીશું રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકના રોડ રસ્તાની અતિ ખરાબ હાલત લોકો માટે સમસ્યા બની ગઈ છે. ઉપલેટાથી ભીમોરા સુધી બાવીસ કિમી રોડ એટલી ખરાબ હાલતમાં છે કે વાહન ચાલકો બે કલાક જેટલો સમય લગાડવા માટે મજબૂર બની જાય છે અને વાહનોને પણ નુકસાન થાય છે. ઉપલેટા જ્યારે હા ફોડી, સમઢિયાળા, કુંઢેચ, ભીમોરા, લાઠ, તલગણા, પાટણવાવ જેવા ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાની સ્થિતિ અતિ ગંભીર છે. ધૂળ અને ડમરીઓ ઉડવાથી લોકોમાં શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. બહુ વખત ધારાસભ્ય અને સ્થાનિક તંત્રને રજૂઆત કરવાથી પણ રસ્તાઓ બનતા નથી, જેને કારણે લોકો વિકાસની આકાંક્ષાઓ ઊંધી પડી રહી છે.
નામને વિગત.
ઉપલેટા તાલુકાના મજેઠી ગામના સરપંચ ભીમભાઈ ચાવડા બોલું છું કે અમારે આ ઉપલેટાથી બાવીસ કિલોમીટરનો રોડ આ મંજૂર થઈ ગયેલો છે, તો કોઈ ટેન્ડર ઉપાડ્યું કે નથી ઉપાડ્યું તે તાત્કાલિક ચાલુ કરે. આ રસ્તાની બહુ તકલીફ છે એટલે અમારે. અને સમઢિયાળાથી ભીમોરા તો ટેન્ડર ઉપાડી લીધું છે, પણ એ કામમાં પણ થોડીક ઢીલ ઢીલાઈ ચાલે છે, તો એને પણ વહેલી તકે ચાલુ કરાવે. અને આ ઉપલેટાથી સમઢિયાળા સુધી બહુ તકલીફ છે, આ રોડ ઉપર ધૂળીની ડમરીઓ ચડે છે, તો ધારાસભ્યશ્રીને નમ્ર વિનંતી છે કે આમાં જરાક ચક્કર મારે, જુએ શું પોઝિશન છે અમારી અને વહેલી તકે ચાલુ કરાવે એવી અમારી સૌની માંગણી છે.
આ બાબતની કેટલી વાર રજૂઆત કરેલી છે?
આની રજૂઆત તો અમે બે વર્ષથી સાહેબ કરી છે.
શું જવાબ આવે છે?
આ થઈ ગયું, થઈ જાય, થઈ જાય, એ જ જવાબ આવે છે. બીજું કાંઈ કોઈ એનો કોઈ રિસ્પોન્સ મળતું નથી અમને કાંઈ. પ્રજા ભોગવી, વિદ્યાર્થી બધા તાત્કાલિક ભોગવવી.
વિદ્યાર્થીઓ ઇમરજન્સીઓ સારવાર માટે, વિદ્યાર્થીઓ માટે ઇમરજન્સી સારવાર માટે કેવી તકલીફ?
એ તકલીફ તો થાય છે સાહેબ. કુંઢેશથી એક મજૂરની બાઈને ડિલિવરી માટે એકસો આઠમાં બેહાડ્યા હતા, જેને સમઢિયાળે ન પૂગ્યા હતા, ડિલિવરી થઈ ગઈ. આ અમને ફાયદો થાય છે, ખર્ચો નથી આવતો અમને સરકારનો, સમજી ગયા?
નામ ને વિગત.
મારું નામ યોગેન્દ્રસિંહ સરવૈયા, મારું ગામ છત્રાસા, રહું છું હાલ ઉપલેટા. દરરોજ
આ રસ્તા ઉપર તમે નીકળો છો, કેવી હાલાકી પડી છે?
હાલાકીની વાત જ જવા દો ભાઈ. આ રસ્તા જોવો જોઈએ, ખાડા ખબડા નકરા.
આ બાબતમાં તમે રજૂઆત કોઈને કરેલી?
રજૂઆત ઘણા બધાને કરેલી, ક્યાંય હજી સુધીમાં એમાં કઈ હજી થયું નથી એમ.
ત્યારે ઇમરજન્સી સારવાર માટે વાહનો આવતા હશે, કેવી તકલીફ પડે?
ઇમરજન્સી આમાં જોવો ને તમે, કોઈ ડિલિવરી માટે જતું હોય દવાખાના લગી પહોંચે એમ નથી, આ ડિલિવરી થઈ જાય એમ છે. આ આ જોવો છે, આ રસ્તો જોવો.
શું માંગ?
માંગ તો બીજી શું, આ રસ્તો જોવો તમે ખાલી, આ હમું નમું થઈ જાય તો માણસને કાંઈ હાલાકી ના થાય. આ આવું થોડુંક તો હોવું જોઈએ એમ.
પાલનપુરની વાત કરીશું જ્યારે ગુજરાતની